પરમાત્મા જીવનમાં આવે ને એટલે કઈ રીતે દિવસો પૂરા થઈ જાય ને એ જ ખ્યાલ ના રહે. ઈશ્વરના અસ્તિત્વનું આથી તે મોટું કયું પ્રમાણ હોય? જેટલા શ્રોતા શ્રવણ કરો છો, આ તો અનુભવો છો ને કે ઘડીકમાં 6 દિવસ નીકળી ગયા. એ જ રીતે આ હૃદયમાં જો ઈશ્વરની સ્થાપના થાય તો આ જીવન આ જ રીતે, આ જ આનંદ, આ જ ઉલ્લાસ અને આ જ હર્ષોલ્લાસ સાથે પૂર્ણ થાય. પરમાત્માએ સૃષ્ટિનું સર્જન કર્યું અને તમામ જીવોને જેટલું વિચારો, કીડીને, કણને, હાથીને મણ, જવાબદારી કોની છે? પરમાત્માની છે. અને આપે છે ને. એ જંગલમાં મેન તમે નથી જોયા એવા પહાડોમાં જે બાબાઓ તપ કરવા બેઠા છે ને, એમને કોઈ ના કોઈ રીતે, કોઈ ફળ સ્વરૂપે, કોઈ ફ્રૂટ સ્વરૂપે પણ એમને મળી જાય છે. હા, આખી દુનિયાનું સંચાલન કરવા વાળો અને આપણે માત્ર અને માત્ર આપણો પરિવાર અને બે સમયના ભોજન માટેથી આખું જીવન સંસારને આપી દે છે. વિચાર કરો, જેને મારું તમારું સર્જન કરીને મોકલ્યા છે અને આપણે જોતા આવીએ છીએ કે કોઈનું અધૂરું નથી રહેતું, બધાનું પૂરું થાય છે, થાય છે ને? તો આટલી બધી મહેનત કેમ કરવી પડે છે? મને તો બે કારણ દેખાય છે. એક, આપણી મહત્વાકાંક્ષાઓ વધારે છે અને બીજું, આપણે શું જોઈએ છે ને એ જ આપણને ખબર નથી. હે, એટલે ઘડી ઘડીમાં આપણને એમ થાય કે થોડા પૈસા આવી જાય તો આપણને સુખ થઈ જાય, પૈસા આવે તોય સુખ ન આવે. આપણને એમ થાય કે આ બધા લગ્ન કરે ને લગ્ન કરી લઈને સુખ આવી જાય, લગ્ન કરે એને સુખ ન આવે, લગ્ન નથી કરતા એને સુખ ન આવે. હે, કારણ શું? કારણ જે દિશામાં સુખ છે એ દિશા તરફ આપણી દ્રષ્ટિ નથી. સુખ, આનંદ તમામ કૃષ્ણમાં સમાવેલો છે. અને કળિયુગના જીવ માટે તો જે કલયુગી જીવ છે ને, એ બધાને કલી નામની બીમારી છે. બધા રોગિષ્ટ છીએ આપણે અને આપણા રોગનું નામ કલી છે. અને જેટલાનો જન્મ કળિયુગમાં થયો છે એના માટે સૌથી શ્રેષ્ઠ ઔષધિ કોઈ હોય તો એ શ્રીમદ ભાગવત છે. આનેથી મોટી ઔષધિ કોઈ નથી. જે કોઈ શ્રીમદ ભાગવતની ઔષધિ લેશે એને કલી નામનો રોગ મટી જશે. પણ આ મટતો કેમ નથી? કારણ આપણે હજી ધર્મને સમજતા નથી. હવે આપણને એમ થાય કે બાપુ ધર્મ એટલે શું? રોજ ઉઠીને પૂજા પાઠ કરીએ, મંદિર જઈએ, હનુમાન ચાલીસા કરીએ, ગાયત્રી ચાલીસા કરીએ, હા, તો ધર્મ એટલે શું? કોઈ આડું ટીલું કરે, કોઈ ઊભું ટીલું કરે, આને ધર્મ કહેતા હશે? હા? ધર્મ એટલે શું? મોટો પ્રશ્ન છે કે ધર્મ એટલે શું? તો આપણે જે કરીએ છીએ ને આ બધી ક્રિયા છે, આ કોઈ ધર્મ નથી. નાવું ધોવું, પૂજા પાઠ કરવા, મંદિર જવું, આ તમામ ક્રિયાઓ છે, આ ધર્મ નથી. આ ધર્મ નથી એટલા માટે કારણ કે આપણામાં ધર્મ નથી. ત્રેતામાં રામચંદ્ર ભગવાન અવતાર લઈને આવ્યા અને મર્યાદા પુરુષોત્તમ જીવીને બતાવી ગયા કે માનવની મર્યાદાની અંદર જીવન જીવવું જોઈએ. સાંજ પડે ને પંખી ઘેર આવી જાય. નદી એ બે મર્યાદાના કિનારામાં વહે છે. પ્રકૃતિમાંથી કોઈ પણ તત્વ મર્યાદા બહાર નથી. અરે પશુ ચરવા જાય તો સાંજે ઘેર આવી જાય છે. જો મર્યાદા, તમામ મર્યાદાઓનું ઉલ્લંઘન કરી અને જીવન જીવતા હોય તો માત્ર કળિયુગના મનુષ્યો છે કે નહીં? આટલા તમામ ગરજી ગરજીને કહે, પણ આપણે કોઈનું સાંભળતા નથી. આટલા સૂત્રો આપણે જોઈએ પણ આપણા જીવનમાં કોઈ ફરક પડતો નથી. એનું કારણ કે ધર્મનું ચરણ આપણામાં નથી. અને ધર્મનું ચરણ કોણ છે? ગૌ માતાનું સંતાન નંદી. આ નંદીને ધર્મનું પ્રતીક કહ્યું છે. પરીક્ષિત રાજા કોને મારતા હતા, કોને બચાવતા હતા? નંદી. અને નંદી છે ને એના ચાર ચરણ ધર્મના છે. જ્યારે કલયુગે આક્રમણ કર્યું, ત્રણ પગ જતા રહ્યા અને એક પગ ઉપર નંદી મહારાજ ઊભા છે. વિચાર કરો, ચાર પગ ઉપર ઊભું રહેવા વાળું પશુ એક પગ ઉપર ઊભું હોય તો ઊભું રહી શકે કે હલે? હલે ને? એટલે કળિયુગમાં તમામનો ધર્મ ડગે છે. ક્યાંય શ્રદ્ધા સ્થિર થઈને રહેતી નથી. ઘડીકમાં આ માતાજી ભલું કરે ને ઘડીકમાં આ પિતાજી ભલું કરે. કોઈ બે ફાયદાની વાત કરે, માણસ ધર્મ બદલી નાખે. બાકી આપણે બધાય રામના વંશજો છીએ, હે? પણ નાના નાના વાડા બનાવીને પંથોમાં ને આપણે વિખેરાઈ ગયા. આપણી જે એકતા હોવી જોઈએ, આ તમામ એકતા જતી રહી. સતયુગમાં તો સંપૂર્ણ ધર્મ ચારે ચરણ પર ઊભો હતો, પણ જ્યારે સતયુગ ગયો, એક ચરણ જતું રહ્યું, ત્રણ ચરણ જ રહ્યા, એટલે એને ત્રેતાયુગ કહેવામાં આવે. ત્રેતાયુગની અંદર તમે જુઓ તો અયોધ્યાના રાજા દશરથ, રામનો અવતાર થયો ને ત્રેતામાં, અને સામે તો કે છે લંકા નગરી અને એનો રાજા રાવણ. એક બાજુ તમે સ્પષ્ટ જોઈ શકો કે અયોધ્યામાં ધર્મ છે અને લંકામાં અધર્મ છે. હે, ધર્મ ને અધર્મની વ્યાખ્યા શું? તો તમે ધર્મ અને અધર્મને સ્પષ્ટ જોઈ શકો ત્રેતામાં કે રામ છે એ ધર્મ છે અને રાવણ છે એ અધર્મ છે. ત્રેતા પૂરો થયો, એને દ્વાપર આવ્યો, એટલે કળિયુગ બે પગ પર થયો. અને જે અલગ અલગ રાજ્યમાં હતો એમ નહીં, હવે તો એક રાજ્યમાં ધર્મ અને અધર્મ આવ્યો. દ્વાપરની અંદર હસ્તિનાપુરની અંદર એક નગરમાં ધર્મ અને અધર્મ આવ્યો. તમે સ્પષ્ટ જોઈ શકો કે ધર્મ એટલે પાંડવો, અર્જુન, સહદેવ, ભીમ, નકુલ, અને અધર્મ એટલે દુર્યોધન અને કૌરવો 100 ભાઈઓ. એક પરિવારમાં આવી ગયો. એક પરિવારમાં એક અર્જુન, સહદેવ, પાંડવો છે ધર્મ છે અને કૌરવો એ અધર્મ છે.